અગાઉ કૈલાશુરપે કાલુની હત્યામાં વિજય સંડોવાલ હતો અને હત્યારા સોનું રૂપે બંટી રવિન્દ્ર કોડી તેમજ બે કિશોરને છરપી પડ્યા છે હત્યા વાહન નજીકમાંથી હંકારી કટ મારતા થયેલ બોલા બોલા કરી હોવાની કબૂલાત કરી છે અ રાત્રે આરા અંધકારમય આફતના સમયમાં અ પોલીસ સ્ટેશન વિસ્તારની અંદર વિજય જવાને જેનો મર્ડર થયેલું છે આ ગુનામાં જે મુખ્ય આરોપી છે અને તેની સાથે કાયદાના સંઘર્ષમાં વેલા બે બાળકો એ પણ આની સાથે સામ્રતાની અત્યારે કોર્ટીએ અટક કરેલી છે અને કાયદેસર કાયદેસરની કાર્યવાહી ચાલુ છે મનોરજનાને પોસ્ટમોર્ટમ માટે મોકલવામાં આવ્યું છે ફરિયાદને તાત્કાલિક તાત્કાલિક આરોપીને અટક કરી スがい人たちの皆さん。